સુરતના લિંબાયત વિસ્તારના કોર્પોરેટર રવિન્દ્ર પાટીલે મુખ્યમંત્રીને જન્મદિવસની શુભેચ્છા પાઠવવા અભિયાન આદર્યું છે. કોર્પોરેટરે આ અભિયાનમાં જોડાવા માટે ખાસ પ્રકારના ફોર્મ છપાવ્યા છે, જે અંતર્ગત 1,11,111 ફોર્મ ભરીને મુખ્યમંત્રીને શુભેચ્છા પાઠવી.
Gujarat ના મુખ્યમંત્રીને મારા વિસ્તારમાંથી 1,11,111 લોકો શુભેચ્છા પાઠવે. જો તો Gujarat ના વિકાસ કરી રહ્યા છે એવી રીતે ભારતના વિકાસ કરે, તમામ જ્ઞાતિના લોકો સાથે રહીને કામ કરે, એ અમને ખાસ વિનંતી છે.
મુખ્યમંત્રીને શુભેચ્છા પાઠવવા માટેના ફોર્મ ભરવા લોકો લાંબી લાઇનમાં ઊભા રહ્યા હતા. મુખ્યમંત્રીને શુભેચ્છા પાઠવવા આ વિસ્તારના લઘુમતીના સમાજના લોકો પણ જોડાયા હતા. લોકોએ મુખ્યમંત્રીના શાસનમાં આવી ખુશાલી અને પ્રગતિ જળવાઈ રહે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો.
दुआ करता हूँ नरेंद्र मोदी जी के लिए और उनके पूरी मंत्रिमंडल के लिए कि वो हमारे Gujarat को, Gujarat में रहने वाले तमाम मजहब के मानने वालों को तरक्की के राह पर ले जाए और पूरी दुनिया में हमारा Gujarat का नाम रोशन करे।
આજે મુખ્યમંત્રીનો જન્મદિવસ હોવાથી સમગ્ર Gujarat માં આનંદ અને ઉત્સાહનો માહોલ છે, ત્યારે સુરતના કોર્પોરેટરે નવી સ્ટાઇલમાં આપેલી શુભેચ્છા નોખી તરી આવી. કેમેરામેન રૂપેશ સોનવણે સાથે નરેન્દ્ર રાઠોડ, VTV, સુરત.